ઉમરા વિસ્તારમાં ઓફિસ શરૂ કરી નોકરી વાંછુકોને ફેસબુકના માધ્યમથી સંપર્ક કરી યુકેના વિઝા અપાવવાના નામે 1 કરોડથી વધુની રકમ બંટી બબલીન જોડીએ ખંખેરી લીધા હતા. યુસુફ ખાન પઠાણ તેની પત્ની રિવિયાના ખાન પઠાણ દ્વારા ઉમરા પોલીસ મથકની હદમાં વેસુ ખાતે ઓફિસ શરૂ કરી હતી. ફેસબુકના માધ્યમથી નોકરી વાંછુકોની સંપર્ક કરી યુકેના વિઝા અપાવવાના નામે પોતાની ઓફિસ બોલાવવામાં આવતા હતા. ત્યાં બાંયધરી કરાર લખાવી 15 લાખ રૂપિયા યુકેના વિઝા અપાવવાની લાલચ આપવામાં આવતી હતી, જેનો એડવાન્સ પેટે વ્યક્તિ દીઠ 5 લાખ રૂપિયા લેવામાં આવતા હતા. આ રીતે બંટી બબલીન જોડીએ કુલ 21 જેટલા નોકરી વાંચુકો પાસેથી 1.5 કરોડ રૂપિયા જેટલી રકમ પડાવી લેવામાં આવી છે. ત્યારબાદ બંને ભાગી છૂટ્યા હતા, જેમાંથી દિલ્હીથી ઇકોસેલની ટીમે ઠગપતિ યુસુફ ખાન પઠાણને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યાં તેની પત્ની વોન્ટેડ છે.
ગઈ તારીખ 18/9/2023ના રોજ ઉમરા પોસ્ટે છેતરપિંડી અંગેનો ગુનો દાખલ થયેલો, જેમાં યુકેના વિઝા આપવાના બહાને ક્લાયન્ટો પાસેથી ક્લાયન્ટ દીઠ 5 લાખ ઉઘરાઈ કુલ 21 ક્લાયન્ટોના 1 કરોડ 5 લાખ લેખે મેળવી આરોપી યુસુફ ખાન પઠાણ તથા તેના પત્ની વિવિયાના બંનેએ પોતાની ઓફિસ ખોલી અને લેખિત કરારો, બાંયધરી કરારો કરી આપી 1 કરોડ 5 લાખ મેળવી લઈ છેતરપિંડી આચરી વિદેશ ભાગી ગયેલ. જે યુસુફ ખાન દિલ્હી આવતા એલઓસી અન્વયે પકડાઈ ગયેલ અને દિલ્હી એરપોર્ટથી ઇકોસેલની ટીમે પકડી અને કોર્ટમાં રજૂ કરેલ છે અને હાલ 3 દિવસના રિમાન્ડ પર છે, તપાસ ચાલુ છે.